ઓમ નમો નારાયણ. હું ચિરાગપુરી બાપુ, hathla shanidev mandir મહંત. આજે આપણે શનિ મહારાજના જન્મ જયંતિ ઉપર શનિ મહારાજના ચરણની અંદર આપણે 21 કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલું છે. તો બધા ભક્તો સાથે મળી આ શનિ મહારાજની જન્મ જયંતિ ઉજવી છે. આજે સવારથી શનિ મહારાજની 52 ગજની ધજા તેમજ યજ્ઞ અને સાંજે સંતવાણીમાં સરસ મજાનું આયોજન છે, જેમાં રાજભા ગઢવી નામી અનામી કલાકારો સાથે રહી અને શનિ મહારાજનો જન્મ જયંતિ ઉત્સવ ઉજવશે. આવો સદા બધાનો પ્રેમ અને સહકારથી આ કાર્ય સંપન્ન થયું છે અને ભગવાન શનિ મહારાજના બધા એ બધાની મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ. shanidev બધાનું ભલું કરે. જય શનિ. હાજી, આ શનિ મહારાજ જન્મસ્થાન hathla ગામમાં થયો છે. આશરે 10,000 વર્ષ પહેલાં શનિ મહારાજનો અહીંયા શનિ કુંડનું નિર્માણ થયું, જ્યાં પાંડવો દ્વારા કુંડનું નિર્માણ થાય છે અને એ દશરથ રાજા પણ આ કુંડની અંદર સ્નાન કરેલું. શનિ મહારાજનો સાડા પનોતી માતાજી બિરાજમાન છે, 2.5 વર્ષના પનોતી દેવી. જે પણ લોકો સાડા પનોતીથી પીડિત હોય, અહીંયા શનિવારે અમાસ અથવા શનિ જયંતિ ઉપર આવી પોતાની પીડાઓ દૂર કરે છે. જે પણ લોકો અહીં નથી આવી શકતા એ લોકોને પોતાના ઘરે પીપળાના ઝાડ નીચે જઈ સૂર્ય અસ્ત પછી એક દીવો પ્રગટાવી ભગવાન શનિ મહારાજની પૂજા અર્ચના કરવી, તેમજ પનોતી દેવીના નામ લેવા જેવા કેમ કે ધ્વજની દ્વામની ચેવ કંકાલી કલહપ્રિયા કંટકી કલહી ચાવટ તુરંગી મહિષા અજા, આવા નામ લેવાથી શનિ મહારાજ અને પનોતી દેવીની પીડાથી આપણે મુક્તિ મળે છે. અને અહીંયા લોકો પોતાના કપડાં ચંપલ ત્યાગ કરી શનિ મહારાજને રીઝવે છે. શનિ મહારાજને અડદ, તલ, સિંદૂર, વસ્ત્ર વગેરે ચડાવે છે. આવો શનિ મહારાજનો અનેરો મહિમા છે. બોલ શનિ મહારાજ કી જય.
હું મિઠ્ઠનલાલ સેન, સિક્કા સિમેન્ટ ફેક્ટરી જાઉં છું. અમે છેલ્લા 25 વર્ષથી આખો અમારો બીસીસીનો પરિવાર શરૂઆત, જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અહીંયા કાંઈ નહોતું, ખાલી એક પંડિતજી પણ નહોતા અહીંયા. અમે લોકો સિક્કાથી પંડિત લઈને આવતા, અહીંયા કાંઈ નહોતું. જ્યારે અમને ખબર પડી કે અહીંયા શનિદેવજીનું જન્મસ્થાન છે, ત્યારથી અમે લોકો અમારી જે ભાવના જાગી અને આસપાસની એરિયા બધાને મનમાં થઈ ને આપણે શનિદેવનું મંદિર આપણે છે, બધા લોકો અહીંયા આકર્ષિત થયા. અને ત્યારથી અત્યારે હાલ સુધી અમે જોઈ છે, આજ 25 વર્ષ પહેલાંથી અને આજે અમે હું જોઉં છું એટલે કે મહા જોરદાર કુંભના મેળા જો અહીં મેળો ભરાય છે અત્યારે હાલમાં. અને એવું એનું ચમત્કાર છે શનિદેવનું. એકવાર તમે મનથી એને ધારણા કરી લ્યો, એનો બેડો પાર કરે જ છે. અને અમે લોકો અહીંયા પણ સિક્કાવાળા આખા પરિવારને મળી અને અહીંયા અમે લોકો અહીંયા જમણવાર માટે અહીંયા કરીએ છીએ. અને જેટલા આપણે પ્રસાદી રૂપે બધા અહીંયા આનંદથી પ્રસાદી લે છે, પૂરી, સબ્જી, શાક બધું એમ આનંદથી બધા લેતા હોય અને મજા માણે. અને શનિદેવનો જે આશીર્વાદ છે બધાને, બહુ જોરદાર આનંદથી બધા આનંદ લઈએ છે, ભાવ બધાનો જાગે છે. અને હાલમાં આ કળિયુગમાં આ શનિદેવનો જે પ્રતાપ જે છે, એના આશીર્વાદ છે, બધા આનંદથી, મોજથી, મસ્તીમાં રહીએ છે. એના જે આશીર્વાદ હોય એનો બેડો પાર જ થઈ જાય, સમજી લેજો. જય શનિ.
મારું નામ ઓમ પ્રકાશ શર્મા છે. હું સિક્કા જામનગરથી આવું છું. છેલ્લા 25 વર્ષોથી મારા પરિવાર અને ભાઈબંધ દોસ્તાર સાથે અહીંયા દર્શને આવું છું શનિ જયંતિએ. આજે મેં ધજા વાતે ગાતે, ઢોલ નગારે, ભાઈબંધ દોસ્તાર અને પરિવાર સાથે ચડાવેલ છે.
અમે અમારા શનિદેવના અમારા બાપ દાદા વખતે અમે અહીંયા ઢોલીનો ધંધો કરી છે અને અમને અહીંયા કંઈ ઘટતું નથી. શનિદેવની ફૂલ દયા છે. અમારા બાપ દાદાની હાથ કે હું ઝાઝી પેઢીઓ અહીંયા વહી ગઈ અને અમે અહીંયા જ અમે બધા ઓલા થયા અને અહીંયા અમને આટલી 2 દીની અંદર અમને સાહેબ એટલી આવક થાય ને અમને 25 કે 30 હજાર રૂપિયો અમને મળે. અમને શનિ બાપાની બહુ દયા છે. અહીંયા અમારી પેઢી બી આખી અહીંયા ખાધું છે. અમારી બહુ દયા છે અમને. જય શનિ મહારાજ.